ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગમાં આપણે સાતમો ટોપિક આજે જોવાનો છે, જે છે વિરુદ્ધાર્થી શબ્દો. વિરુદ્ધાર્થી શબ્દો આમ તો તમે પ્રાઇમરીમાં હતા ત્યાંથી ભણતા હો છો, સમાનાર્થી, વિરુદ્ધાર્થી એ બધું તમને આવડે જ છે. પણ એક આપણે અહીંયા 11માના વ્યાકરણના ટોપિકના ભાગરૂપે એક વિરુદ્ધાર્થી શબ્દો પૂછાય તો જરા જોઈ લઈએ અને એ કઈ રીતે પૂછાય છે અને કઈ રીતે આપણે લખવાના છે એ જરા સમજી લઈએ. તો વિરુદ્ધાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો તમને આ રીતના પણ તમારી લેવલના, તમારી કક્ષાને અનુરૂપ પૂછાય છે. હા, પેલા સાદા સીધા, હા, જે પ્રાઇમરીમાં પૂછાતા એવા નહીં, પણ હવે તમારી 11મા ધોરણની વય કક્ષાને અનુરૂપ તમને શબ્દો પૂછાય. દાખલા તરીકે જોઈએ તો શોક. શોક એટલે આમ દુઃખ થાય સમાનાર્થી, પણ એનું વિરુદ્ધાર્થી આપણે લખવાનું છે એટલે આનંદ, હર્ષ. પછી વિષ એટલે ઝેર થાય સમાનાર્થી, પણ આપણે એનું વિરુદ્ધાર્થી લખવાનું તો ઝેરનું અમૃત, વિષનું અમૃત. પછી ચતુર, ચાલાક થાય, પણ આપણે એનું લખવાનું છે વિરુદ્ધાર્થી એટલે મૂર્ખ. પછી જોઈએ તો હા, આ રીતના સદભાગ્ય તો સામે દુર્ભાગ્ય, જાગવું તો ઊંઘવું. આ બધા વિરુદ્ધાર્થી શબ્દો, આવા એ વિરુદ્ધાર્થી શબ્દો સાવ સહેલા છે, સરળ છે, પણ થોડું કાળજી રાખીને લખવાના છે અને આ રીતે લખવાના છે. જે પૂછાય એની સામે ચોકડી નિશાની કરી અને લખી દો એટલે તમને જે કંઈ જેટલા માર્કમાં પૂછાય એટલા માર્ક તમને મળવાપાત્ર થઈ જાય. પણ લખવામાં જરા ભૂલ ન થાય એની કાળજી રાખવાની. અને આવા બીજા ઘણા બધા વિરુદ્ધાર્થી શબ્દોની એક પીડીએફ સાથે મોકલીશ, એમાંથી તમે પ્રકરણ 7 વિરુદ્ધાર્થી શબ્દો એ તમે નોટબુકમાં લખી લેજો, વાંચી લેજો અને તૈયાર કરી લેજો. ત્યાર પછી સાથે સાથે જોઈએ તો શબ્દ સમૂહ. ધોરણ 11માં આઠમું ટોપિક શબ્દ સમૂહ તરીકે વ્યાકરણમાં પૂછાય છે. તો શબ્દ સમૂહ શું છે? તો શબ્દ સમૂહમાં જરા થોડું અત્યાર સુધી જે ભણ્યા એના કરતા ઉલટું છે. શું ઉલટું છે? તો અહીંયા જો સૂચના શું આપી છે, નીચે આપેલા શબ્દો માટે યોગ્ય શબ્દ સમૂહ લખો. હા, અહીંયા તમારે શબ્દ સમૂહ લખવાનો છે, ફક્ત શબ્દ નહીં. અત્યાર સુધી કદાચ તમે ભણ્યા છો જેમાં તમે શબ્દો જે શબ્દ સમૂહ આપ્યો હોય એના માટે તમે શબ્દ લખતા કે નીચે આપેલા શબ્દ સમૂહ માટે યોગ્ય શબ્દ લખો, એવું તમે લખતા હતા, લખતા આવ્યા છે. પણ 11માં કંઈક ઉલટી પ્રક્રિયા પૂછાય છે કે જે શબ્દ આપ્યા હોય, શબ્દ આપ્યા હોય અને એ શબ્દ માટે તમારે શબ્દ સમૂહ બનાવવાનો છે. એટલે શબ્દ સમૂહ કઈ રીતે બને તેના માટે આખું વાક્ય બનાવવાનું છે. તો જોઈએ આપણે જે આપણા પાઠ કાવ્ય છે એના આપણે શબ્દાર્થની અંદર એ બધા શબ્દ સમૂહ આપેલા જ છે, પણ છતાં આપણે અભ્યાસ કરી લઈએ. ઉદાહરણ તરીકે જોઈએ તો મુખ મોરડો એવો શબ્દ આપણને પેપરમાં આપે તો આપણે શું સામે મુખ મોરડો એટલે શું એ ખબર હોવી જોઈએ. તો આપણે વાંચ્યું હોય કે પશુના મોઢે બાંધવાનું દોરડાનું ગાડિયું, હા, એને કહેવાય મુખ મોરડો. પશુના મોઢે જે બાંધવામાં આવે છે દોરડાનું ગાડિયું એને મોરડું કહેવાય. તો એને કહેવાય મુખ મોરડો. તો આ રીતે તમારે લખવાનું છે મુખ મોરડો અને સામે એનો શબ્દ સમૂહ. ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ તો પલાણ. તો પલાણ કોને કહેવાય? તો ઘોડાની પીઠ ઉપર મૂકવાની બેઠક. ઘોડેસવારી કરીએ અને ત્યારે જે આપણે ઘોડાની પીઠ ઉપર, હા, જે મૂકવાની બેઠકો હોય એને કહેવાય પલાણ. ત્યાર પછી જોઈએ તો ત્રીજું ઉદાહરણ અણવટ. અણવટ એટલે સ્ત્રીઓનું પગના અંગૂઠામાં પહેરવાનું ઘરેણું. સ્ત્રીઓ છે એ પોતાના પગના અંગૂઠામાં જે ઘરેણું પહેરે છે એને અણવટ કહેવાય. એટલે આ તમારે વાંચવું પડે અને થોડું યાદ પણ રાખવું પડે. અને ત્યાર પછી જોઈએ તો સુવદન અંબુજ. હવે અહીંયા જો શબ્દ સમજી લ્યો તો એ તમને આવડી જશે. સુવદન, વદન એટલે ચહેરો, સુ એટલે સારો, અંબુજ એટલે કમળ. તો કમળના જેવા સુંદર મુખવાળો. સુવદન અંબુજ એટલે કમળ, અંબુજ એટલે કમળ, કમળના જેવા સુંદર મુખવાળો. સુ એટલે સુંદર, વદન એટલે મુખ. તો કમળના જેવા સુંદર મુખવાળો હોય એને સુવદન અંબુજ કહેવાય. ત્યાર પછી જોઈએ તો મુહૂર્ત. મુહૂર્ત જોડણી પણ જોઈ લેજો કઈ રીતે લખાય, અને એને આપણે કહીએ છીએ શુભ અને માંગલિક સમય. કોઈ શુભ કે માંગલિક સમય હોય, કોઈ પ્રસંગ હોય, તો આપણે એના મુહૂર્ત કાઢતા હોઈએ છીએ, એને કહેવાય મુહૂર્ત. શુભ અને માંગલિક સમય કયો છે એ આપણે શોધતા હોઈએ છીએ, એને કહેવાય મુહૂર્ત. તો આ રીતના તમારી વય કક્ષાને અનુરૂપ શબ્દ સમૂહો કે વિરુદ્ધાર્થી શબ્દો પૂછાય છે. શબ્દ સમૂહમાં કાળજી રાખજો કે જે શબ્દ આપેલો છે એ જ શબ્દનું વાક્ય વિસ્તારપૂર્વક અને એનું એ વ્યાખ્યા જેવું, કે મુખ મોરડો એટલે શું, પલાણ એટલે શું, અણવટ એટલે શું, એ તમારે દર્શાવવાનું છે. તો આ રીતે શબ્દ સમૂહ લખવાના છે અને એ આનાથી પણ ઘણા બધા વધારે બીજી એ શબ્દ સમૂહોની પીડીએફ પણ સાથે મોકલીશ જ. એમાંથી તમે પ્રકરણ 8 શબ્દ સમૂહ લખી લેજો અને એ શબ્દ સમૂહની પીડીએફમાંથી લખી, વાંચી અને તૈયાર કરી લેજો અને ઓલ the best.